હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? આજે આપણે બનાવશું વટાણા અને કેપ્સિકમનું શાક. એના માટે એક મોટો ચમચો તેલ લઈ અને હિંગ અને હળદર નાખી દીધા છે. એની અંદર કેપ્સિકમ ઝીણા ઝીણા સુધારી અને ધોઈ લીધા હતા, તો એ પણ એડ કરી દીધા છે. હવે આને સાંતળી લેશું અને થોડીક વાર ચડવા દેશું. આ બાજુ આપણે વટાણાને 5 કે 7 મિનિટથી ઉકળવા માટે મૂકી દીધા હતા. એક ગ્લાસ પાણી નાખી અને તો એ પણ એકદમ સરસ બફાઈ ગયા છે. એની અંદર એક ચમચી મીઠું પણ એડ કરી દઈશું અને હજી થોડીક વાર સાંતળશું. 5-1 મિનિટ સાંતળી એટલે કેપ્સિકમ સરસ થઈ જશે. થોડું 2-3 ચમચી જેવું પાણી એડ કરશું એટલે કેપ્સિકમ એકદમ સરસ ચડી જાય. કેપ્સિકમ ચડે છે ત્યાં સુધી આપણે ગાજર, કોબીજ અને મરચાંનો આજે સંભારો કરવો છે, તો એ પણ સુધારી લીધું છે, તો એ વઘારી લેશું. એક ચમચો તેલ મૂકી અને રાઈ થઈ ગઈ છે અને હિંગ હળદર નાખી દીધા છે અને આ રીતે સંભારો વઘારી દેશું અને હલાવી લેશું અને મીઠું નાખી દેશું. આ સેજ ચડવા દઈએ તો આ સંભારો સરસ થાય છે. અને આપણે ધીમા તાપે ચડવા દેશું. આ બાજુ કેપ્સિકમ આપણા થઈ ગયા છે. એની અંદર આપણે વટાણા એડ કરી દીધા છે. આની અંદર એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું અને એક નાની ચમચી ગરમ મસાલો રેગ્યુલર હોય અને 2 ચમચી મોટી ધાણા જીરું આટલું નાખી દીધું છે. આ રીતે ઉપરથી સેજ હિંગ અને તેલ, ગરમ તેલ અને મરચું નાખી દીધું છે. અને હવે નાખશું આપણે દહીં. દહીં એકદમ છેલ્લે જ નાખવાનું, એટલે એકદમ સરસ આપણું આ શાક થશે. આજે આપણે ટમેટા વગર શાક કરશું એટલે કંઈક અલગ જ ટેસ્ટ આવશે. આ શાકની અંદર 2 મોટા ચમચા દહીં નાખી દીધું છે, તો હવે આપણે એકદમ સરસ હલાવી લેશું. એક ચમચી આની અંદર નાખશું ખાંડ, એટલે દહીં જરાક ખાટું હોય તો એનું બેલેન્સ થઈ જાય. દહીં જો વધારે ખાટું હોય તો 2 ચમચી ખાંડ નાખવાની. આ બાજુ આપણો સંભારો પણ રેડી થઈ ગયો છે અને શાક પણ એકદમ રેડી થઈ ગયું છે. તો એકદમ ટેસ્ટી ટેસ્ટી એવું આ ટમેટા વગર આ રીતની થીક ગ્રેવીવાળું શાક એકદમ સરસ અને ટેસ્ટી અને કંઈક અલગ જ લાગે છે. અને હવે એની ઉપર આપણે નાખશું કોથમરી. તો એની ઉપર નાખી દીધી છે કોથમરી. તો તમને આ શાકની રેસીપી કેવી લાગી એ મને જરૂરથી જણાવજો. બાય.